સિંગવડ તાલુકાના વાલાગોટા ગામે સાવરા દેવ ધામ ખાતે ધજારોહણનો કાર્યક્રમ યોજાયો. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં આવેલ વાલાગોટા ગામે ડુંગર પર સ્થિત સાવરાદેવ ધામ ખાતે ધજારોહણનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. કુદરતના સોળે કળાએ ખીલી ઉઠેલા આ ધામ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક ઉત્સાહ અને શ્રદ્ધાભાવે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બારિયા તાલુકાના અશ્વિનભાઈ તથા જિગ્નેશભાઈના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ગામના તથા આજુબાજુના હિન્દુ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલોએ તન મન ધનથી ભાગ લીધો હતો. સૌએ મળી આનંદ આરતી કરી, સાવરા દેવને ફૂલો હાર પહેરાવ્યો અને ધન્યતા અનુભવી. અંતે સાવરા દેવના જયકારા સાથે પ્રસાદ વિતરણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રદીપ કુમાર ટી વડવાઈ, સિંગવડ.